જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાંભળીશું એક લાલચુ રાજાની લોકવાર્તા. એક ગામમાં એક રાજા રહેતો હતો. રાજા એટલો બધો અમીર હતો કે સોનાની થાળીમાં દરરોજ બત્રીસ જાતના પકવાન જમતો હતો. એ રાજા પ્રજા માટે પણ ખૂબ જ સારો હતો. તે હંમેશા ઈચ્છતો હતો કે પોતાના ગામમાં રહેતા બધા જ લોકો રાજી ખુશીથી અને શાંતિથી રહે. પરંતુ એ રાજામાં એક ખરાબ ગુણ હતો. તે રાજા ખૂબ જ લાલચી હતો. એકવાર તે રાજાએ ભગવાન પાસે વરદાન માંગવા માટે જંગલમાં જઈને ખૂબ જ આકરી તપસ્યા કરી. તેની તપસ્યાથી ખુશ થઈને ભગવાન પ્રસન્ન થયા અને રાજાને દર્શન આપ્યા અને એક વરદાન માંગવા માટે કહ્યું. રાજા ખૂબ લાલચી હતો, તેથી તેણે ભગવાન પાસેથી એવું વરદાન માંગ્યું કે હું જે વસ્તુને સ્પર્શ કરું તે વસ્તુ સોનાની થઈ જાય. ભગવાને કહ્યું કે હજુ એકવાર વિચારી લે, તારે આ જ વરદાન જોઈએ છે? આ સિવાય બીજું કોઈ વરદાન નથી જોઈતું ને? રાજાએ કહ્યું, હા ભગવાન, મારે માત્ર આ જ વરદાન જોઈએ છે. રાજાની જીદ સામે ભગવાને ઝૂકીને તથાસ્તુ કહીને વરદાન આપી દીધું અને ત્યાંથી ભગવાન અદૃશ્ય થઈ ગયા. ત્યારબાદ રાજા ખુશ થતાં થતાં પોતાના મહેલમાં પાછા ફર્યા, પરંતુ એ જાણતા ન હતા કે આવનાર ભવિષ્યમાં તેને ભગવાન પાસેથી મેળવેલ વરદાનને લીધે કેટલી આફતો કે મુશ્કેલીઓ વેઠવી પડશે. રાજા મહેલે આવીને એક પછી એક બધી વસ્તુ સ્પર્શવા લાગ્યા અને જોત જોતામાં એ બધી વસ્તુઓ સોનાની બનવા લાગી. આથી રાજાની ખુશીઓનો કોઈ પાર ન રહ્યો. રાજાએ સિંહાસન, રથ, તલવાર વગેરે પોતાના સ્પર્શ દ્વારા સોનાનું બનાવી દીધું. એ જ દિવસે રાજા બપોરે જમવા બેઠા. ટેબલ પર અલગ અલગ બત્રીસ પ્રકારના ભોજન પીરસવામાં આવ્યા હતા. આ જોઈને રાજાને ખૂબ જોરથી ભૂખ લાગેલ હતી અને મોઢામાં પાણી આવી ગયું હતું. આથી રાજાએ એક મીઠાઈ ખાવા માટે ઉપાડી, પરંતુ જેવી જ એ મીઠાઈ હાથમાં લીધી એ આખી સોનાની બની ગઈ. આમ જે વસ્તુ રાજા ખાવા માટે ઉપાડે એ બધી જ વસ્તુઓ સોનાની બનવા લાગી. આથી રાજા મનોમન મૂંઝાવા લાગ્યા. આથી તેણે એક રસ્તો વિચાર્યો. તેણે પોતાની રાણીના હાથે જમ્યું.
આમ રાજાએ પેટ ભરીને જમ્યું, પરંતુ તેમને જોઈએ એવી મજા ન આવી. એક દિવસ રાજા શિકાર કરવા માટે જંગલમાં જઈ રહ્યા હતા. તેઓ મહેલની બહાર જ નીકળ્યા હતા કે એવામાં રાજાની પાંચ વર્ષની દીકરી રાજકુમારી દોડતા દોડતા રાજા પાસે આવી. રાજાએ પોતાની દીકરીને તેની તરફ આવતી જોઈને પોતાના બંને હાથ ફેલાવ્યા. તે સમયે રાજા તેમને મળેલ વરદાન ભૂલી ગયો હતો. તેથી જેવો તેણે પોતાની દીકરીને સ્પર્શ કર્યો તો તેની દીકરી પણ આખે આખી સોનાની મૂર્તિ બની ગઈ. જ્યાં સુધી વસ્તુ કે પદાર્થ સોનાના બની જતા હતા ત્યાં સુધી તો બધું બરાબર હતું, પરંતુ હમણાં તો પોતાની લાડકી દીકરી સોનાની બની ગઈ હતી. આથી રાજા ખૂબ મૂંઝાયા. રાજાને ધીમે ધીમે પોતાની ભૂલ સમજાઈ રહી હતી. તેઓ ખૂબ દુઃખી થયા અને મહેલમાંથી બહાર પણ નીકળતા ન હતા. પછી એક દિવસ તેમના મનમાં વિચાર આવ્યો કે કેમ નહીં પાછું તપ કરું અને ભગવાનને પ્રસન્ન કરીને એનો ઉપાય મેળવું. એમ વિચારીને રાજા ગાઢ જંગલમાં જઈને ફરીથી ભગવાનની તપસ્યા કરવા લાગ્યા. ફરીવાર ભગવાન પ્રગટ થયા અને કહ્યું, શું થયું વત્સ? ત્યારે રાજાએ કહ્યું, ભગવાન, મને મારી ભૂલનો અહેસાસ થઈ ગયો છે. મારામાં લાલચ જાગી ગઈ હતી. આથી મેં તમારી પાસેથી જે વરદાન માંગેલ હતું તે વરદાન મારે હવે નથી જોઈતું. તમે એ વરદાન પાછું લઈ લો. રાજાએ પોતાની વ્યથા જણાવતા કહ્યું. ત્યારે ભગવાને કહ્યું કે શું ઘટના ઘટી તારી સાથે? મેં તને જ્યારે વરદાન આપ્યું હતું ત્યારે જ મેં તને કહ્યું હતું કે એકવાર વિચારીને વરદાન માંગજે. ત્યારે રાજાએ કહ્યું કે હા પ્રભુ, પરંતુ એ સમયે મારી આંખો આડે લાલચના પડદા છવાઈ ગયા હતા. હું જે વસ્તુનો સ્પર્શ કરું એ સોનાની બની જતી હતી. આથી જ હું શરૂઆતમાં ખૂબ જ ખુશ થયો હતો, પરંતુ હું જ્યારે જમવા માટે બેસતો તો બધું જ ભોજન સોનાનું બની જતું હતું અને હું વ્યવસ્થિત જમી પણ શકતો ન હતો. પરંતુ હદ તો ત્યારે થઈ કે જ્યારે હું એકવાર મારા મહેલેથી શિકાર કરવા માટે જંગલમાં જઈ રહ્યો હતો. તેવામાં મારી દીકરી આવી. મેં તેને બાથ ભરવા માટે મારા બંને હાથ ફેલાવ્યા. જેવી મેં મારી દીકરીને પ્રેમથી બાથ ભરી તો જોત જોતામાં મારી દીકરી આખે આખી સોનાની મૂર્તિ બની ગઈ, જે હાલમાં પણ મારા મહેલની બહાર એમ જ ઊભી છે.
જે વરદાન મને મારી દીકરીથી દૂર કરે એવા વરદાનની મારે કંઈ જરૂર નથી. પ્રભુ, મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. હવેથી અને આજ પછીથી હું ક્યારે પણ લાલચ નહીં કરું. ભગવાને રાજાને એક કમંડળ આપ્યું અને કહ્યું કે તને તારી ભૂલ સમજાઈ ગઈ એ ખરેખર સારી બાબત છે. તું આ પાણીનું કમંડળ લઈને તારા મહેલે જા અને એમાં રહેલ પાણીનો તારી લાડકી દીકરી પર અભિષેક કરજે. આથી તારી દીકરી પહેલાંની માફક હસતી રમતી થઈ જશે. આટલું બોલી ભગવાન ફરીથી અદૃશ્ય થઈ ગયા. આ બાજુ રાજા ભગવાને આપેલ કમંડળ લઈને પોતાના મહેલ પરત ફર્યા અને ભગવાને જણાવ્યા પ્રમાણે કમંડળમાં રહેલ પાણીનો પોતાની લાડકી દીકરી ઉપર જળાભિષેક કરે છે અને જોત જોતામાં રાજાની દીકરી કે જે સોનાની મૂર્તિ બની ગયેલ હતી તેમાં જાણે ફરીથી જીવ આવી રહ્યો હોય તેમ સજીવન થવા લાગી. આથી રાજાએ મનોમન ભગવાનનો આભાર માન્યો અને ભવિષ્યમાં ક્યારેય પણ લાલચ ન કરવા માટેનું વચન લીધું. પછી રાજા બધી રાણીઓ અને પોતાની દીકરી પહેલાંની જેમ રાજી ખુશીથી રહેવા લાગ્યા. દર્શક મિત્રો, કદાચ તમે પણ જ્યારે નાના હતા ત્યારે તમારા દાદા દાદી તમને અલગ અલગ વાર્તાઓ સંભળાવતા હશે. કદાચ એવું પણ બની શકે કે આ વાર્તા તમે ક્યાંક સાંભળી પણ હશે. હું જ્યારે નાની હતી ત્યારે મારા દાદા દાદીએ મને અલગ અલગ વાર્તાઓ સંભળાવી હતી, જેમાંથી આ મારી પસંદગીની વાર્તા હતી, જેનો એકમાત્ર બોધ એ હતો કે મનુષ્ય લોભ ક્યારેય કરવો જોઈએ નહીં. આપણી પાસે જે કંઈ પણ છે, જેવું પણ છે, એટલામાં જ ખુશ રહેવું જોઈએ. અને ક્યારેક એવું પણ થાય છે કે આપણને ભગવાને જે કંઈ પણ આપેલ છે તે બીજાને ન પણ આપેલું હોય, માટે આપણી પાસે જેટલું છે એટલામાં જ ખુશ રહેવું અને વધારે લાલચ ન કરવી જોઈએ. મિત્રો, જો આ વાર્તા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.